આવનારી કલાકો માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાત માટે આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાત પાસે બનેલી સિસ્ટમ અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. રાજસ્થાનના વિસ્તારોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાનું ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ તોફાનીથી લઈને ખુખાર એવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને જળબંબાકાર વરસાદ વરસાવતી જોવા મળી રહી છે. આમ બે સિસ્ટમ આયા અને મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું અત્યારે ગુજરાત ઉપર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ત્રાટકવાની સાથે ગુજરાતની અંદર ચોમાસું મજબૂત બનતું હોવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે. અનેક ડેમો ઓવરફ્લો થતા હોય તેમ ગુજરાતની નદી અને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર રોડ રસ્તા ઉપર અત્યારે ભયંકર પાણીનો ગરકાવ થતો જોવા મળી રહ્યો છે. આમ આ બધાની વચ્ચે ગુજરાતની અંદર હજી પણ આવનારી 3 કલાકની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વરસાદી સિસ્ટમના મોડલ અત્યારે બદલાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો હાલ ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધારતા જોવા મળી રહ્યા છે. વરસાદનો નવો રાઉન્ડ પણ ગુજરાતમાં શરૂ થતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને ગુજરાતની અંદર આવનારી 7 તારીખ સુધી ભારે વરસાદને લઈને અનેક જિલ્લાઓની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા રીતસરનું ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને રાજસ્થાનના વિસ્તારો સુધી સક્રિય બનતી નવી સિસ્ટમના કારણે સિસ્ટમની અસરો હવેથી ગુજરાત ઉપર વધતી હોવાને લઈને અને વરસાદના મોડેલો બદલાવતા હોવાના કારણે રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને અત્યારે મોટી આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. જેમાં આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતના જિલ્લા અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આગામી 5 દિવસ સુધી હજી પણ જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાત પર ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં અત્યારે હવાનું હળવું દબાણ સક્રિય બનીને લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. જે બાદ આ લો પ્રેશર મજબૂત બનીને ડીપ ડિપ્રેશન બનશે અને ડીપ ડિપ્રેશનમાંથી મજબૂત ચક્રવાત એટલે કે નવું વાવાઝોડું બને તેવી પણ શક્યતા અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર બની રહેલી નવી સિસ્ટમને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની પવનની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણના પગલે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે માછીમારોને પણ આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસી રહેલા ભારે વરસાદના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જળ હોનારત આવ્યું હોય તેવા ભયંકર દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર અત્યારે એક સાથે બે બે વરસાદીય સિસ્ટમનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો. અત્યારે રાજસ્થાન જોધપુરના વિસ્તારની અંદર ભયંકર સિસ્ટમ સક્રિય બનીને ખુખાર બનીને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના ભુવનેશ્વરના વિસ્તારથી નાગપુર, ધાનબડના પંથકથી અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારથી રાજસ્થાનના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું ભયંકર સ્વરૂપ વધતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદ અત્યારે વરસતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓના કારણે આવનારી કલાકોની અંદર થરાદના વિસ્તારથી પાલનપુરના ક્ષેત્રોમાં, ખેડબ્રહ્માના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી રાધનપુરના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતની અંદર ખાસ કરીને જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારથી અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી 3 કલાકની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું ઓરેન્જ એલર્ટ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર પણ અત્યારે સિસ્ટમની ભયંકર દબાણ અને સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રો, જેમાં વલસાડના વિસ્તારથી લઈને રાજ્યની અંદર નવસારીનો વિસ્તાર, તાપીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકોની અંદર મોટું ઓરેન્જ એલર્ટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર પણ તમે જોઈ શકો છો, મજબૂત અત્યારે સિસ્ટમની ઘાત ઘેરાયેલી હોય તેમ મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં દાહોદના વિસ્તારથી મહીસાગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાનું આવનારી 3 કલાકની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ પંથકોની અંદર અત્યારે કાળા ડિબાંગ અને ઘોર અંધારપટ વાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે.
એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં, નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે રાજસ્થાનના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર, જેમાં શ્રીલંકાના વિસ્તારથી બેંગલુરુ, મદુરાઈના વિસ્તારથી મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે અપર સર્ક્યુલેશન એરિયાનો નવો નવો ઘેરાવો સક્રિય બનીને ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી નવી નવી સિસ્ટમ અને ચોમાસું મજબૂત બનતું હોવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને સતત આવનાર 7 દિવસ સુધી ભારે વરસાદને લઈને નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આવનારી કલાકોમાં મોટા પલટાવની સાથે ભારે વરસાદના ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આવનારી કલાકની અંદર મહુવાના ક્ષેત્રથી લઈને ભાવનગરની અંદર અલંગના વિસ્તારથી બોટાદના તટીય વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે રાજ્યની અંદર સુરેન્દ્રનગરના પંથકથી લઈને ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારથી ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરાના પંથકથી અહેમદાબાદના જિલ્લાની અંદર આમોદના વિસ્તારથી લઈને રાજપીપળાના વિસ્તારમાં, ભરૂચના વિસ્તારથી સુરત વ્યારાના ક્ષેત્રોની અંદર પણ સતત ભારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. હિંમતનગરના વિસ્તારથી લુણાવાડા, ગોધરાના વિસ્તારોની અંદર, આમ ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં ભાવનગરના ક્ષેત્રથી ગીર સોમનાથના વિસ્તારો અને બોટાદના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાત ઉપરથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમની અસરના કારણે ગુજરાત ઉપર અત્યારે શિયર ઝોનનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં રચાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત ઉપરથી અત્યારે મજબૂત 3 વરસાદીય સ્ટ્રફ લાઇન પણ ઘેરાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ વધવાની સાથે સિસ્ટમના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપરથી પસાર થતા હોવાના કારણે ગુજરાતમાં આવનારી 3 કલાકમાં અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર લાઈવ અપડેટ પણ જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આવનારી કલાકોમાં ગુજરાતમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના ક્ષેત્રોમાં, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારો માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતમાં આજથી લઈને આવનારી 8 જુલાઈ સુધી સતત વરસાદ ગુજરાતની અંદર ભૂક્કા કાઢતો હોય તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.
ફક્ત વરસાદ નહીં, પરંતુ વરસાદની સાથે સાથે ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વધતી જોવા મળવાની છે. તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં ભયંકર પવન ફૂંકાતો હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર આંધી વંટોળની સાથે મેઘ તાંડવ વરસતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાત પર સર્જાતા જોવા મળવાના છે. અનેક નદી નાળા અને અનેક વિસ્તારોની અંદર પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતાની સાથે ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટ્રોમની અને મેઘગર્જનાની અનેક વિસ્તારોની અંદર રીતસરની ચેતવણી પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ બદલાઈ રહેલા ગુજરાતના હવામાનના પગલે આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર, જેમાં ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારમાં ગુજરાતના મોટા મોટા ભાગોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે, જેની અસર આવનારી 3 કલાકથી ગુજરાતમાં જોવા મળવાની છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય, ગુસ્સે બન્યા હોય તેવા તોફાની દ્રશ્યો ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભયંકર વરસાદ વરસવાને લઈને આજે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, તો ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, છૂટા છવાયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ. કયા કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે? તો રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના જિલ્લા, જેમાં બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો અને અરવલ્લીના જિલ્લાથી ગાંધીનગરના આ ઉત્તરીય ગુજરાતના 4 જિલ્લાઓની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના 2 જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દાહોદના વિસ્તારથી મહીસાગર, આમ મધ્ય ગુજરાતના આ 2 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને તમે જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ગુજરાતના 4 જિલ્લા, જેમાં તાપીના વિસ્તારથી ડાંગના ક્ષેત્રોમાં, નવસારીના વિસ્તારથી વલસાડના જિલ્લાની અંદર, આમ દક્ષિણીય ગુજરાતની અંદર પણ 4 જિલ્લાઓની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે નવસારીના વિસ્તારથી લઈને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી વલસાડ, તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારો, આમ 4 દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ, 2 મધ્ય ગુજરાતના જિલ્લા અને 4 ઉત્તરીય ગુજરાતના જિલ્લા, આમ ટોટલ મળીને ગુજરાતના 10 જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર જિલ્લાઓ લખી લેજો. આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો હોય તેમ બનાસકાંઠાથી લઈને સાબરકાંઠાના પંથકમાં, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લીના ક્ષેત્રોની અંદર, મહીસાગરના પંથકથી દાહોદના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. તાપીના વિસ્તારથી ડાંગ, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના અનેક સ્થળો પર ભારે વરસાદનું ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે ભાવનગરના વિસ્તારથી અમરેલીના સૌરાષ્ટ્રના આ બે જિલ્લાઓની અંદર આવનારી કલાકોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના બે જિલ્લા, જેમાં પાટણના વિસ્તારથી મહેસાણાના આ બે જિલ્લાની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના 3 જિલ્લાથી લઈને 6 જિલ્લા એટલે કે અહેમદાબાદના વિસ્તારથી ખેડા, આણંદના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના 6 જિલ્લાની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રથી નર્મદા અને સુરતના વિસ્તારોની અંદર, આમ 3 જિલ્લાની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર 13 જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે વરસાદનો આ નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું હવેથી જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે બાકીના રહેલા વિસ્તારો એટલે કે રાજ્યની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદ, રાજકોટના વિસ્તારથી જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારથી પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. આવતીકાલ વહેલી સવારથી રાજ્યની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ જેવો વાદળોનો નવો ઘેરાવો બનતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના બે જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદને લઈને બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર આવતીકાલ માટે પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારમાં કાલે પણ જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને દમણની સાથે સાથે વલસાડના વિસ્તારની અંદર કાલે પણ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 8 તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તબાહી મચાવતો હોય તેમ ભારેથી અતિભયંકર વરસાદ વરસવાની સાથે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આજથી સક્રિય થઈ ગઈ છે નવી વરસાદીય સિસ્ટમ. નવી વરસાદીય સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતની અંદર ઘોર અંધારપટ છવાયેલું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે ભારે વરસાદની કરી છે આગાહી. એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમોને અત્યારે સ્ટેન્ડ બાય કરવામાં આવી છે, એટલે કે જુદી જુદી જગ્યાઓ પર અત્યારે બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમોને મૂકવામાં આવી છે. આગામી 7 દિવસ માટે ભારે વરસાદને લઈને કરવામાં આવી છે આગાહી. સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 7 દિવસની અંદર ભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓમાં નવી આગાહી આપવામાં આવી છે. ખેડાના વિસ્તારથી આણંદ, પંચમહાલના વિસ્તારથી વડોદરાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદા, સુરતની અંદર ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. ગાંધીનગર અને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ રાજ્યના અનેક વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે હવામાન વિભાગના જણાવ્યા મુજબ 4 જુલાઈ બાદ ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં 4 જુલાઈ બાદ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ભારે વરસાદની સંભાવનાને જોતા આગમચેતીના ભાગરૂપે એનડીઆરએફ અને એસડીઆરએફની હાલ 32 ટીમોને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. જુદા જુદા જિલ્લાઓની અંદર અત્યારે તૈનાત કરવામાં આવી રહી છે. આવનારી કલાકોમાં ગુજરાતમાં કડાકા ભડાકા સાથે રાજ્યમાં વીજળીના ચમકારા વધતા હોય તેમ ભારે વરસાદને લઈને નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જુલાઈની અંદર સામાન્ય કરતા વધુ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જુલાઈની અંદર સામાન્ય કરતા ગુજરાતની અંદર વધુ વરસાદ વરસી શકે છે. રાજ્યની અંદર 7 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે. આ સાથે સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સક્રિય થતી હોય તેમ 7 જુલાઈ સુધી ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. વરસાદની શક્યતાને જોતા હવામાન વિભાગે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપી છે.
અહેમદાબાદની અંદર જુલાઈ મહિનાની અંદર સરેરાશ 12 ઇંચ કરતા વધુ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા શક્યતા દર્શાવવામાં આવી છે. હાલ અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે યુસીએ સક્રિય બનીને જેની સ્ટ્રફ લાઇનની સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનતી હોવાના કારણે આવનારી કલાકોમાં ગુજરાતમાં રોડ રસ્તા ઉપર, દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવન અને દરિયાની અંદર ઊંડા ઊંચા મોજા ઉછળતા હોય તેમ સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પણ સામે આવી છે. રાજ્યની અંદર આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. જાણી લેજો કેવું રહેશે હવામાન. અનેક વિસ્તારમાં ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. દાહોદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડતો જોવા મળવાનો છે અને માછીમારોને પણ ખાસ કરીને દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. જાણી લેજો કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, અહેમદાબાદ, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદયપુર, સુરતના વિસ્તારથી ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અહેમદાબાદની અંદર અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે, તો માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, 21 જળાશયો હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. રાજ્યની અંદર 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ ઉપર, 12 જળાશયો એલર્ટ ઉપર અને 19 જળાશયો વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. ગુજરાતની અંદર ભારે વરસાદના કારણે કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ 32 ટીમો જિલ્લા કક્ષાએ અત્યારે મૂકવામાં આવી રહી છે. આમ ઉપરાંત 2 ટીમોને અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. આમ તકેદારીના ભાગરૂપે અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર બે મોટી વરસાદીય સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા એક મહિનાથી વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની શરૂઆતની અંદર જ રાજ્યની અંદર અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર, મધ્ય અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો કાળો કહેર જોવા મળ્યો છે.
ગુજરાતની અંદર બે મોટી વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ બે સિસ્ટમના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જુલાઈ મહિનાની શરૂઆતથી લઈને ભારેથી અતિભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. Upper air cyclonic circulation system રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેના કારણે કેટલાક જિલ્લાઓની અંદર અત્યારે તોફાની પવનની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણીય ગુજરાતની અંદર આહવા ડાંગના વિસ્તારથી વલસાડ, સુરતના વિસ્તારથી નવસારીના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વડોદરાના વિસ્તારથી ખંભાત, બોડેલી, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, તાપી, નર્મદાના ભાગોની અંદર પણ અતિભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતની અંદર અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર, કાંકરેજના વિસ્તારથી થરાદના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દસડાના વિસ્તારથી માંડલ આજુબાજુના વિસ્તારોથી લઈને પનવરડીના વિસ્તારથી લઈને કડવાસના વિસ્તારની અંદર ગ્રામ્ય પંથકોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સાણંદના વિસ્તારથી ધોળકા, લખતરના વિસ્તારથી લીંબડી, વઢવાણના વિસ્તારથી સુરેન્દ્રનગર, હળવદના વિસ્તારથી ધાંગધ્રાના વિસ્તારથી મોરબી અને ચોટીલાના વિસ્તારથી થાનના ભાગોની અંદર પણ ભારે વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ એક સાથે બે વરસાદીય સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર મુશળધાર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.